નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર એકસઠ રૂપિયા નોંધાઈ રહ્યા છે. જીરુની બજાર એવરેજ ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે જોવા મળી રહી છે. જ્યારે સફેદ તલમાં આજે થોડો સુધારો દેખાઈ રહ્યો છે, પરંતુ એવરેજ બજાર બે હજાર કરતાં નીચે જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ વચ્ચે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું એકત્રીસો એકવીસથી ચાર હજાર એકસઠ રૂપિયા, રાયડો બારસો બાવનથી બારસો ને અઠ્ઠાવન રૂપિયા, સુવા બારસોથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, અજમો નવસો એકસઠથી છવ્વીસો રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી ત્રણ હજાર અગિયાર રૂપિયા અને તલ સફેદ ચૌદસોથી બે હજાર એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.